જો તમે બેંકના ગ્રાહક છો તો જાગી જાઓ. અમે એટલા માટે કહી રહ્યા છીએ જાગો ગ્રાહક જાગો, કારણ કે બેંક પણ હવે સેફ રહી નથી. જો તમે પોતાની મહેનતની કમાઈ એફડી કરી રહ્યા છો કે પોતાના નાણાં જમા કરાવવા જઈ રહ્યા છો કે પછી ચેક દ્વારા પૈસા ઉપાડવા જઈ રહ્યા છો, તો આ બધા કેસમાં આપની સાથે ફ્રોડ થઈ શકે છે. એટલે ચેતવું જરૂરી છે અને બે વખત એની ચકાસણી કરવી ફરજિયાત છે. આજે અમે એક એવો કિસ્સો આપને બતાવવા જઈ રહ્યા છે જેમાં એક નેશનલાઇઝ બેંકનો કેશિયર જ બેંક ખાતેદારો સાથે ફ્રોડ કરી 42 લાખ રૂપિયાની ઉચાપત કરી છે. શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ ક્રાઇમ વોચમાં બેંક કેશિયરની કાળી.
વળી કેટલાક લોકો પાછલા સમયમાં કામ આવે તે અર્થે નાણાં એફડી પણ કરાવતા હોય છે. ત્યારે એ જ પોતાની મહેનતના નાણાં કોઈ બેંક કર્મચારી ઉચાપત કરી લે તો? આવી ઘટના વીરપુર બેંક ઓફ બરોડામાં બનવા પામી. અહીંના કેશિયર જયસુખરામ બાલારામ દ્વારા જે લોકો પોતાના પૈસા જમા કરાવવા આવતા તેઓને સર્વર ખરાબ છે, પછી કરી દઈશ એમ કહીને રસીદ આપી દેતો, પરંતુ નાણાં લોકોના ખાતામાં જમા કરાવતો નહીં. વળી કોઈ એફડી કરાવવા આવે તો 1 વર્ષ કે 5 વર્ષ પછી લેવા આવવાનો છે, એટલે એ કેસમાં પણ આ કેશિયર બેંકના સહી સિક્કા મારી
यार, आप इतने टेंशन में क्यों लग रहे हो?
यार, स्टॉक मार्केट में बहुत ज़्यादा लॉस हो गया। टेलीग्राम पे एक रैंडम टिप देखकर पूरे
આવજો તેમ કહી ચેક લઈ લેતો અને પછી નાણાં પોતે ઉપાડી પોતાના અંગત કામો માટે વાપરતો. ત્યારે સ્થાનિક લોકો દ્વારા મોટા પાયે ફરિયાદ કરાતા આખરે બેંક મેનેજર વીરપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસ પછી પોતાના ચક્રો ગતિમાન કરે છે અને આરોપી જયસુખને પકડી કેટલાક ગ્રાહકોને નાણાં પણ પરત અપાવે છે.
એ બેંકમાં પૈસા જમા કરવા માટે ગયો હતો, તો એ ટાઈમે જમા કરાવ્યા તો પણ મેસેજ આવ્યો નહોતો. તો પછી પાછી જાણ કરી બેંકમાં કે ભાઈ, પૈસા જમા થયેલા નથી. તો પછી એ કાર્યવાહી કરી, પોલીસે કાર્યવાહી કરી અને પછી નાણાં પાછા મળી ગયેલા છે.
તમે પોલીસમાં ફરિયાદ નાખી આ બાબતે?
હા, એ મેનેજરને જાણ કરી હતી, મેનેજરે પછી પોલીસમાં જાણ કરી.
પોલીસમાં ફરિયાદ થતા પછી તમને નાણાં તમારા પરત મળી ગયા? કેટલી રકમ તમે જમા કરાવવા ગયા હતા?
પરત મળી ગયા. 50,000.
50,000. અને તમને બેંકનો મેસેજ નતો આવ્યો?
નતો આવ્યો.
બેંક ઓફ બરોડા વીરપુર ખાતે કેશિયર તરીકે ફરજ બજાવતા જયસુખરામ બાલારામ નાઓએ આશરે 42 લાખ જેવું કૌભાંડ કર્યાની વિગતો સામે આવતા પોલીસે સતર્ક થઈને આ બાબતે પૂરેપૂરી તપાસ કરી અને આ વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. આ વ્યક્તિએ છેલ્લા 4-5 વર્ષમાં આશરે 42 લાખ જેટલું કૌભાંડ કર્યું છે. મોસ્ટલી કૌભાંડ જે એફડી કરાવો, એફડી બાબતમાં થઈ છે. ખોટી એફડી રિસિપ્ટ જમા એ કરીને આ વ્યક્તિએ કૌભાંડ કર્યું હતું. એના સિવાય વ્યક્તિઓ જે કેશ ડિપોઝિટ કરવા આવતા હતા એ બેંકમાં કેશ ડિપોઝિટ ના કરીને એ નાણાંનો પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરવામાં આવ્યા હતા. તો આ વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. આ વ્યક્તિ સામે પ્રાથમિક તપાસ કર્યા બાદ પોલીસને 2 દિવસના રિમાન્ડ મળ્યા છે અને આ સમગ્ર કૌભાંડમાં આ એકમાત્ર વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ પણ સંડોવાયેલા છે એ બાબતે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
કેવી રીતે કેશિયર કરતો હતો છેતરપિંડી? પોલીસ જાપ્તામાં ઉભેલો આ શખ્સ છે બેંક ખાતેદારોના નાણાંની ઉચાપત કરનાર જયસુખ બાલારામ, કે જે મૂળ મંદોસર મધ્યપ્રદેશનો રહેવાસી છે અને વીરપુર બેંક ઓફ બરોડામાં કેશિયર તરીકે ફરજ બજાવે છે. લોકોના નાણાં જમા ન કરાવી પોતે ચેક દ્વારા પૈસા ઉપાડ્યા અને ખોટા સર્ટી બનાવી લોકોની એફડી પણ વાપરી. ત્યારે આવા કર્મચારીના કારણે લોકોનો ભરોસો બેંક પરથી પણ ઉઠી જાય તે સ્વાભાવિક છે. જો કે બેંક કેશિયર વિરુદ્ધ ફરિયાદ થતાં જ મહીસાગર પોલીસ એક્શનમાં આવી અને તપાસ હાથ ધરી કેશિયરને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ શરૂ કરી.
આપના માધ્યમથી હું જિલ્લાવાસીઓને સંદેશો આપીશ કે જ્યારે પણ આપ બેંકમાં કેશ ડિપોઝિટ કરવા જાઓ અથવા તો એફડી કરાવવા જાઓ ત્યારે જે પણ રસીદ મળે છે એની ખરાઈ કરો, તમારા મોબાઈલમાં એસએમએસ આવ્યો છે કે એ ચેક કરો, પાસબુકમાં એન્ટ્રી કરાવો, તેમજ જો કોઈ શંકા જણાય તો આપ બેંક મેનેજરનો સંપર્ક કરીને આ બાબતની માહિતી મેળવી શકો છો.
સાહેબ, આજે એક તમે વાત કરી ખોટી રસીદ આપતો હતો, તો એ ગ્રાહકોને રસીદ જ આપી દેતો હતો સીધી અને પૈસા જમા કરાવતો નહોતો, એવી વિગતો છે ને?
બિલકુલ, જે એફડીની રિસિપ્ટ હોય એ મિનિમમ એફડી વર્ષની હોય છે, તો વર્ષ સુધીને ગ્રાહક એ ચેક કરવા નહોતા જતા. એના લીધે આ વ્યક્તિએ રિસિપ્ટ નંબર ખોટા જનરેટ કરીને ખોટી રિસિપ્ટ બનાવીને એફડીની રિસિપ્ટ એમણે આપી છે. એના સિવાય જે કેશ ડિપોઝિટ છે એમાં આ વ્યક્તિએ રિસિપ્ટ તો જનરેટ કરી છે, પરંતુ એ કેશ એમના અકાઉન્ટમાં જમા નહીં કરાવ્યો. એ રીતે આ વ્યક્તિએ કૌભાંડ કર્યું છે.
આ આરોપી લોકોને વિશ્વાસમાં લઈને સર્વર બંધ છે કે પછી જમા કરી દઈશ અને ખાસ કરીને એફડીમાં સૌથી વધુ ઉચાપત કરે છે. પોલીસ દ્વારા તેના 2 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા. આની સાથે કોઈ અન્ય શખ્સ સામેલ છે કે કેમ અથવા બેંકની આંતરિક તપાસ પણ ચાલી રહી છે. ત્યારે જિલ્લા નાયબ પોલીસ વડાએ જનતાને પણ અપીલ કરી છે કે જ્યારે તમે નાણાં જમા કરાવો છો ત્યારે પાસબુક ભરવાનો આગ્રહ રાખો. મોબાઈલમાં મેસેજ આવે કે નહીં તે ચકાસવું જરૂરી છે. એફડી કરાવીએ ત્યારે મેનેજરને મળી એકવાર ચકાસણી કરવી જોઈએ. Ashish Thakar, crime watch, Mahisagar.